ભાઈ, તું તાર કામ કરને બાડી.
આવતો પેલા.
તું ભાઈ હાઈટમાં નાની છો, મારે આમ થવું પડે.
ગાઈસ, આ કેટલો લાંબો છે. હરખું. હા હા, કદમ કદમ જો કરતા.
વાહ ક્યાં!
જો. હેલો ગાઈસ, ગુડ મોર્નિંગ, જય શ્રી કૃષ્ણ અને જય માતાજી. તો ફરીથી મારા વિડીયોમાં તમારું હાર્દિક સ્વાગત છે. તો કેમ છે યુટ્યુબ ફેમિલી, મજામાં ને? I hope કે બધા મજામાં જ હશે. અને આજે અમારે જવાનું છે, ક્યાં જવાનું છે હું કામ કહું, વિડીયોમાં આગળ જોતા રહો એટલે તમને ખબર પડી જશે. વિડીયોને છેલ્લે સુધી જોજો, મજા આવશે. તો ગાઈસ, હવે અમે નીકળીએ છીએ. આપું છું લે. તો હવે મળીએ જ્યાં જવાનું છે ત્યાં જઈને.
હાલ મળીએ.
તો ગાઈસ, અભી હમ રાસ્તે में है, બીચ રાસ્તે में. અહીંયા જો આંબો હે, આંબો. વાવ, એ કેટલી બધી કેરી છે. કચ્ચી કચ્ચી કેરી ખાવાની મજા જ આવી જાય. બટ અમને ત્યાંથી લઈ આવી કોણ દે, ઉતારી કોણ દે? ઇધર સે ટ્રેન આએગી, ફિલહાલ નહીં આએગી. એ ઉડિયો બધા. ઓલી છોકરી, ઓલી છોકરી આમ જોતી હતી.
હતો.
ચલો ચલો, નીકળો હવે, બહાર નીકળો.
આ તો કપડા હતા, હું તો નાઈટ ડ્રેસ નું કહું છું.
આ લે લે પેલા.
લાઈટ બાઈટ બંધ છે ને બધું?
તો ગાઈસ, હવે અમારે અહીંથી મારી બાપુજીની ગાડીમાં જવાનું છે.
હાલ લે તું પણ પેલા.
મોટા મમ્મી, હલો,
બોટલ લઈને.
લોક કિયા જાય. ચલો હવે જઈએ છીએ, મળીશું નિર્ધારિત સ્થળ પે.
આ ઉંદરો હતા
ઓકે,
લઈ લેવું છે હવે તો. આંગળી બોળો ત્યાં નખ નીકળી જાય.
પેપર આવે છે ને, પેપરની ડબ્બી
તો ગાઈસ, હવે અમે પહોંચવામાં જ છીએ.
એ તો હું ઈ જ રાખું છું. ઓલું પાણી નથી આવતું, આંગળી બોળી કાઢ નાખ.
આગળ ધ્યાન રાખો, મારા બાપુજી હરખી ગાડી હકાવે છે ને એમ.
હરખી જ આગે તઈ તને પગાડી હોય.
ગાડી ભૂમિ આપણી હરખી ચાલતી હોય, પણ સામે વાળો હરખી નો હાંકતો હોય ને અડાડે એનું શું કરવું?
હા, આપણી તો ભૂલ જ ન હોય કા.
આપડી બુલેટ ના હોય.
સામે સામે વાળો અડાડી દે.
એ કાળી ભેંસ બનીને જ આવી છે.
તું સો કાળી, હું નથી.
એ તો ગોરી ગોરી છું.
આવી ગયું, આવી ગયું, ફાર્મ હાઉસ આવી ગયું.
હવે હાલો જાય છે અમે ફાર્મમાં, આજ એન્જોય કરવાની છે ફૂલમ ફૂલ. તમારે કરવી હોય તો આવી જશો.
જલસો પડી જાય, જલસો પડી જશે કા.
હા, આજ તો જલસો પાડી જ દેવાનો છે.
નેચર પાર્ક.
રાતે જાગવાનું છે.
આમાં જવાનું.
હા, इसमें जाने दो, इसमें અંદર જાને દો.
Nature park.
જો નેચર પાર્ક છે અને અહીંયા બધા ફાર્મ જ છે આજુબાજુમાં.
લે, અમને એમ કે વાડી હશે.
તમારે જ્યાં સમજવું હોય, જો અહીંથી સ્ટાર્ટ થાય છે.
જો અહીંયા છે.
ભૂમિ આપણે અહીંયા નાખી જાવીશ, એટલે મૂકી જાવીશ.
અમારું ફાર્મ હમણાં, અમારું જ્યાં જવાનું છે હમણાં આવવામાં જ છે.
પટ્ટીમાં.
આગળ આગળ.
આ નહીં, આ નહીં, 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 કોકના ફાર્મમાં નથી ઘૂસી જવાનું.
આવી નો ગયું.
બસ હવે આવડા આ વાળું હશે કદાચ.
બસ ધૂલો ને બેઠા હોય ઈ હોય.
હા બસ, હા બસ આ જ તે.
હા, આ એક્ટિવા પડ્યું.
આ રૂ આ જ છે. હા, આ જ છે.
આ
જોરિયા.
પિતાશ્રી તો પહોંચી ગયા છે.
જો મારા પપ્પા ઊભા. આવતા વેત વળતાઈ જો.
ભાઈ, તું તાર કામ કરને બાડી.
બાડીઓ.
કોણ બાય તું કેમ હારું છે?
દેખો
બોની.
જાને. આવતા વેત ફોટા પાડવાનું ચાલુ કરી દીધું છે. તો ગાઈઝ, અહીંયાથી વ્યૂ જુઓ ફાર્મનો, એકદમ મસ્ત છે. હું ઉપર છું બાલ્કનીમાં અને હવે અમે રેડી થઈએ છીએ ફોટા પાડવા માટે. આણે પણ પવને પણ બહુ કરી. તો હવે ફોટા પાડવા જઈશું ત્યાં. તો ગાઈઝ, અભી હમ યહાં પે આએ હૈ ફોટો ખીચવાને. ફોટો. આ અમારો કેમેરામેન છે.
ઓ બા, ના પાડી છે ડોક્ટરે.
બહુ બહુ સારા ફોટા પાડે છે.
તો પછી લાવો 500 રૂપિયા.
પણ તું આવતો હશ, તું આવતો હશ પેલા.
આ તું ભાઈ હાઈટમાં નાની છો, મારે આમ થવું પડે.
હા બસ બરોબર, હવે આવતો હશ.
તમે થોડીક હાઈટ વધારો.
દે ને મને.
તમે થોડીક હાઈટ નીચી રાખો. ચલો હવે આને ફોટા પાડ દે.
અમારી કુદરતી રીતે હાઈટ ઊંચી છે.
હાલે ફોન દે.
અમારે કુદરતી રીતે હાઈટ નીચી છે.
તો હિલ્સ વાળા
દે.
હમ ક્યાં કરે?
ચંપલ પહેરીને આવા તમારે.
શૂઝ તો હે ભાઈ.
ઈ મારા પેરા છે.
હા, એ ગામના પહેરીને આવા પણ.
કો ગામના નથી, મારા જ છે. ઓકે, હવે
મારા છે.
હા, બરોબર છે, શાબાશ.
હવે હવે
મારા છે.
હા,
હવે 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 બંધ થાવ. હાલે ફોટા પાડવા છે ને અહીંયા બોલ ખોલોમાં.
જો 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 જો, પોલ ખુલી, પોલ ખુલી.
બધું વાતું બારું ના કાઢો ભાઈ.
ચલો બાય.
ચાલ નીકળ.
તારે તો ફોન દે ને.
આપણે
આ બંદર જો, બંદર દેખો.
ભાઈ, તારા ગજુ નહીં ચડવાનું રે.
ગાઈઝ, અહીંયા બાત ભરાય છે અને હવે અમે જઈએ છીએ જમવા. તો અત્યારે બધા બટેકા પૌવા ખાવા બેસી ગયા છે. તો ખમણ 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 છે.
તારે એમ બીજો આવે કે
ઓહો, ફૂલ થાળી.
અડધાનો હિસાબ નો રે હરખો, આખો આખો
ચાર થઈ હોય એમ હેઠું થઈ ગયું હોય.
ખમણ, છાશ, આવું આવું કરો છો.
અર્ધીન થઈ ગયો હોય કે નહીં?
હા, ચટણી ક્યાંય નથી આવી, લગભગ આવી ચટણી.
લાડવા, ચટણી આપો પપ્પા, ચટણી ચટણી નાખો. अभी अभी बजे है, कितने बजे है?
એડે ચાલે મત કર.
2 बजे है, 2:45 बजे और सब सो गए, किसी को नहाने नहीं जाना है।
2:45. ये છપરી તો એડે ચાલે તો
એ ચૂપ ચૂપ, સુજા સાનો માનો. અને આ તો સુઈ જ ગઈ છે. એને ગોદડું આપણે ખોલવું નથી. અંદર જોવા જેવું નથી, જોવા જેવું શકલ નથી અંદર. હે ને જીનલ? ચલો સુઈ જાઓ,
તાર બ્લેન્કેટમાં જ મૂકવું જો હવે આવે તો બધી બાજુથી બ્લેન્કેટ પેક કર દઉં પછી.
સુઈ જાઓ, નાટક કરવામાં.
પછી રહેશે અંદર.
દો ભાઈ બહેન ઝગડ રહે હે.
એ દીદી એવું.
તો ગાઈઝ, હવે છે ને કેટલા વાગ્યા ખબર જોઈ લો, અહીંયા કંઈ ઘડિયાળ નથી. કેટલા વાગ્યા કહું? 5 વાગી ગયા છે અને બધા ગયા છે નીચે નાહવાને. હું અત્યારે જાગી છું. તો ચાલો, બધા નીચે કેવી મોજ કરે છે ને એ જોઈએ. બધાનો અવાજ તો ઉપર સુધી આવતો, તો ભારે જલસા કરતા હશે. તો હવે નીચે જઈએ. ઓકે, ચાલો, મારી સાથે સાથે તમને બી વીડિયો બતાવીશ. ગાઈઝ, દેખો યહાં પે સબ કેસે મોજ કર રહે हैं અને અમારે પાછળ પાછળ લબડે છે. કોને તું કોને નવા જસાની માની જા. ચલો, રોજે રોજ મોજે મોજ, કેવા જલસા કરે છે બધા. અને વચ્ચે માવો તો ખાવો જ પડે હો. આખા ભીનસ તો માવો ખાવા બહાર આવ્યા. અને આ કોણ આવ્યું?
પડે એટલે આપણે તમતાર પડે પડે
નો પડે કાંઈ તું.
હમ.
આ પાણી ઉનાળામાં ફોટો પાડો.
કઈ ખાસ નહીં જામતું એમાં
એ તો માં ફોટો પાડ દે. हाय, हम यहाँ हैं, आप मुझे यहाँ ढूंढ रहे हैं, हम यहाँ हैं।
એ ભૂમિ,
ગાડી નથી માલપા.
હસો હસો.
દે ને.
આપું.
દવા પકડી લેવાનું.
મોટો ક્યાં ગયો? સો
મોટો.
તો રાણી વૈયા તું આય પણ.
જલ્દી ફોકસ કરો. ચીઝ બોલો, ચીઝ. આજ કોઈ દાંતે નથી કાઢતું. કેવા કાઢા કાઢા. ગાઈઝ, આ કેટલો લાંબો છે. આ ખૂણે પગ અડાડી દીધા અને આ ખૂણે હાથ અડાડી દીધા.
અમાર બધાને ફોટો લઈ લે.
આમ જો.
હાલે.
હું તો અહીંયા નથી આવતી.
એ બસ હવે.
તો ગાઈઝ, અમે અત્યારે આવ્યા છીએ પેલા ગાર્ડનમાં, જ્યાં નાના છોકરાને હિચકવાના હિંચકા છે અને લસરપટ્ટી પણ છે. જો મારી સિસ્ટર હિચકે છે. ઉતરી જાય નીચે. મારે લસરપટ્ટી ગઈ. દેખો, હવે આપણે પણ હિચકશું. લઈને મને ઉતાર દે ને. ગાઈઝ, અહીંયા હિંચકા હિચકવાની બહુ જ મજા આવે છે, પણ હું પડી ન જાય. હરખું તું કંઈક નાટક કરતી લાગે છે.
ચલો ગાઈસ, લસરપટ્ટી ખાને. હાલો હાલ, લસરપટ્ટી ખાવા હાલ તો મજા આવશે.
એ ગાઈસ, અમારો હાંડિયો લચરપટ્ટી ખાવા જાય છે.
I am not handy, I am beautiful girl. એ હવે ફોન બંધ કરી દેવો પડશે, બે હાથે પકડવું પડશે, નતર જાવું હેઠા. અરે દેખો, અરે વાહ, કેવી મજા આવે. કેમેરો શરૂ થતા જીનલબેન આઉટ થઈ જાય.
તાર વિડીયો ઉતારવા આવી વાઘરણ.
તું નથી આવી તમ તારે હરખો લે છે. ત્યાંથી નહીં, આમથી લે ને, નહીં આમથી લે.
નહીં, હું તાર મોટા ભાઈથી નથી.
લાઈક જો ગાઈસ,
મારું માથું નો ફોડતો.
હા યહાં કદમ કદમ પે ના હે. વિડિયો ચાલુ છે ને? પહેલા પકડ પકડ ઓલી પકડ.
તું પાવર બેંક લઈ આવ્યો.
આમ હરખે નથી થતું.
હેલો ગાઈસ,
અમારો બીજો ભાઈ આવ્યો, પણ એના પગ નીચે નહીં પહોંચતા, એટલો બધો લાંબો છે.
પગ નીચે નહીં પહોંચતા એટલો બધો લાંબો છે.
ના ના ના, એમ નહીં, આ બાજુ કરતો.
વાહ વાહ, ક્યા દિમાગ હે, ક્યા દિમાગ લગાયા હે.
જો મારો ભાઈ છે ને, મારો ભાઈ, એના પગ બહુ લાંબા છે અને જગ્યા નીચે એટલી જ છે, બિચારો એડજસ્ટ કરે છે. બસ બંધ કર, તું મારો ફોન ભરી મૂકીશ. કર બંધ.
કરતી જ નહીં તમ તો. તને વિડીયો ઉતારવા આપે ને, વિડીયો પોતાના હાથે ઉતારવાનો, વિડીયો પોતાના હાથે ઉતારવાનો.
પણ એ મારી સામે થાય લાઈન લાઈન હે જીના.
એ આમે હાઈટમાં નીચે જ છે.
ચાલો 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 ચાલો.
હેડો ચાલો. આ તો ઊંચી નો
અરે મોટા ઊંચી હું ન થાય.
ભારત.
વાઘરણ આગળ
રહેવા દો.
તારો સોરી બાય.
બોલા તો અવાજ કેમ કરતો હે?
તો ગાઈઝ, આ અમને ચલાવ્યા જ રાખે છે, ચલાવ્યા જ રાખે છે.
હે, તને એવું નથી લાગતું આર્મી માર ખાય? હે
અમે ચાલી ચાલીને વાડીમાં આવી ગયા. અહીંયા ચારે બાજુ વાડી જ છે.
ઓલો ને ઓલો ગીરમાં
ફિલહાલ
એ ભૂમિ, હાલ મને રીલ્સ બનાવી દે.
તો હમે મજા આ રહી હે.
મારો
જો આ બે આગળ આગળ ચાલ્યા જ જાય છે ને હું એની પાછળ પાછળ જાઉં છું. મારે રીલ્સ ઉતારી પણ કોઈ ઉતારી નહીં દેતું યાર. ચાલો હવે જોઈએ આગળ થોડીક વાર પછી શું નાટક કરીએ છીએ પાછા એ. તો કઈ આ રીલ્સ ગોતે છે, એમ છે ને મગજમાં રિમાઇન્ડ કરે છે, because એને કંઈ યાદ જ નહીં રહેતું ને મને ઓબ્વિયસલી બધું જ યાદ રહે છે. એન્ડ મારી સિસ્ટર પણ આવી ગઈ છે, છોટું સિસ્ટર, મારા અંકલની છોકરી છે. હાય કે
હાય.
કેમ છો? મજામાં ને? હા. તો ચાલો હવે પહેલાં અમને રીલ્સ શૂટ કરી લઈએ. અને એક છોટું જો આમ છે, એક નહીં ત્યાં તો ત્રણ જણા છે. હવે પહેલાં આનું કામ પતાવી દઈએ અને તો હાલ આપણે બે ડાન્સ કરવી એમ કર.
આરુ અહીંયા આરુ.
ઇગ્નોર.
આગા બે વાતો તો આમ પાય બે જણા બે એક દીદી આમ પાછળ બે બેટા, હજી એ આમ પાછળ એટલે આમ પાય એક બે એક.
આયા દીદી.
હા, હું બેહવાની છું.
એટલે જ તન થોડું કામ લઈ લે.
તો ટાબરિયા બેસી ગયા છે.
હા, એ ભેગા ખાઈ લે તમ તારે.
આલે તારે રિયાન ને હો ભેગી.
એટલે સાસ આપું હો.
હજી આવ્યા ઈ ભેગી છે.
આવે આવે હો.
આપે છે પણ.